VADODARA મહાનગરપાલિકા દ્વારા આજવા રોડ ઉપર આવેલ પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગરગૃહ ખાતે પીએમ સ્વનિધિ લોકકલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં શેરી ફેરિયાઓને આત્મનિર્ભર બનાવવા માટે સરળ અને ઝડપથી ઉપલબ્ધ થતી લોન સુવિધા આપવામાં આવી રહી છે. પાલિકાએ આ યોજનાનો બીજો તબક્કો આજે પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગરગૃહથી શરૂ કર્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ સત્તરમી સપ્ટેમ્બરથી લઈને મહાત્મા ગાંધીજીના જન્મદિવસ બીજી ઓક્ટોબર સુધી ઉજવાતા સેવા પખવાડિયા અંતર્ગત યોજાયેલા વિવિધ કાર્યક્રમોમાં આ એક અગત્યનો કાર્યક્રમ હતો. ઉલ્લેખનીય છે કે કોરોના મહામારી દરમિયાન શરૂ થયેલી આ યોજનાથી અત્યાર સુધીમાં VADODARAમાં આશરે પચાસ હજાર શેરી ફેરિયાઓને આર્થિક મદદરૂપ થતી લોન અપાઈ છે, જેના કારણે અનેક પરિવારોને લાભ મળ્યો છે. હવે આ લોનની મર્યાદામાં વધારો કરીને યોજનાને વધુ વ્યાપક બનાવવામાં આવી છે. ખાસ વાત તો એ છે કે આ યોજના બીજી ઓક્ટોબર પછી બંધ થવાની નથી. પ્રથમ તબક્કામાં પંદર હજાર અને ત્યારબાદ પચીસ હજાર રૂપિયા સુધીની લોન કોઈપણ બેંક ગેરંટી વિના આપવામાં આવી રહી છે. કાર્યક્રમ દરમિયાન પાલિકાના પદાધિકારીઓએ જરૂરિયાતમંદ લોકોને આ યોજનાનો લાભ લેવા અપીલ કરી હતી. આ પ્રસંગે સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, ધારાસભ્યો, મ્યુનિસિપલ કમિશનર સહિત અગ્રણીઓ અને વિશિષ્ટ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ VADODARA મહાનગરપાલિકામાં પીએમ સ્વનિધિ લોક કલ્યાણ મેળા અંતર્ગત આખા દેશમાં શહેરી ફેરિયાઓ માટે થઈને આયોજનબદ્ધ રીતે તેઓ પગભર થાય તે માટે જે સરળ અને સુલભ લોનની વ્યવસ્થા કરવામાં આવી છે, તેના બીજા ભાગની આજે શરૂઆત થાય છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ એટલે કે સત્તરમી સપ્ટેમ્બરથી લઈને મહાત્મા ગાંધીજીના જન્મદિવસ એટલે કે બીજી ઓક્ટોબર સુધી સેવા પખવાડિયા અંતર્ગતના ખૂબ જ મહત્વના કાર્યક્રમો પ્રમાણે આ એક અતિશય મહત્વનો કાર્યક્રમ.
उसको बोल ऊपर कर लोगो. तेरा लोगो फिरा. બસ બસ. લોગો તો.
કોરોના કાળ દરમિયાન એટલે કે જૂન વીસમાં શરૂ થયેલી આ યોજના, ત્યારે VADODARA મહાનગરપાલિકાએ પચાસ હજાર જેટલા શહેરી ફેરિયાઓને લોનની વ્યવસ્થા કરાવી આપેલી અને તેનાથી ઘણા લોકોને ખૂબ મોટો ફાયદો થયો છે. એ લોનની અમાઉન્ટમાં આ વખતે વધારો કરીને પીએમ સ્વનિધિ લોક કલ્યાણ મેળાનું ફરીથી આયોજન કરવામાં આવ્યું છે. પરંતુ આ યોજના બીજી ઓક્ટોબર પછી બંધ થવાની નથી. આપણા માધ્યમથી તમામ નગરજનોને હું વિનંતી કરું છું કે આપણા વિસ્તારમાં પણ કોઈક જરૂરિયાતવાળો વ્યક્તિ હશે, કોઈક નાગરિક હશે, કોઈક બેન હશે, તો તેને પણ આ પ્રકારની લોન મળી શકે છે, જેના માટે કોઈ ગેરેન્ટરની જરૂર નથી.
અને આ લોનમાં પહેલો જે લોન છે તે પંદર હજારનું છે, બીજો લોન છે તે પચીસ હજારનું છે અને ત્રીજું લોન પચાસ હજારનું છે. કોઈ પણ પ્રકારના બેંક ગેરંટી વગર આ લોન મળે છે, જેના ગેરંટર ખુદ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી છે. તેનો આપણે બધાએ લાભ લેવો જોઈએ. આ એક સતત ચાલતી પ્રક્રિયા છે, એટલે કે આખા વર્ષ દરમિયાન કોર્પોરેશનમાં, યુસીડી ડિપાર્ટમેન્ટમાં અથવા આપના વિસ્તારમાં જે પણ કાઉન્સિલર હશે કે ચૂંટાયેલા પ્રતિનિધિ હશે, તેમને પણ આપ જો જાણ કરશો તો તે તમામ વ્યવસ્થા આપને પૂરી પાડશે અને સરકારી અને પ્રાઇવેટ બેંકો દ્વારા આપને આ લોનની અનુકૂળતા કરી આપવામાં આવશે.
પીએમ સ્વનિધિ જે સ્કીમ ટુ પોઈન્ટ ઓ જે ભારત સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવી છે અને સાથે સાથ જે રાજ્ય સરકાર, GUJARAT રાજ્ય સરકાર પણ આ કાર્યક્રમને વેગ આપતા આપણે પીએમ સ્વનિધિ ટુ પોઈન્ટ ઝીરોનું રજિસ્ટ્રેશન અહીંયા VADODARA ખાતે શરૂ કરી દેવામાં આવી છે. બે દિવસનો કાર્યક્રમ હતો અને ગઈકાલે અમે રજિસ્ટ્રેશન અને ઇન્વર્ટ કરવાની કામગીરી શરૂ કરી છે. લીડ બેંક સિવાય ચાર ચાર મોટા બેંક્સ અને બાકી બેંક્સ પણ એમાં જોડેલા છે અને અરજદાર પાસેથી જે ત્રણ કેટેગરીઝ છે, આ ત્રણ કેટેગરીઝનું ડિટેલ્સ અમે અરજી લેવાનું શરૂ કરી દીધી છે ગઈકાલથી. લગભગ ગઈકાલે પંદરસો પ્લસ અરજીઓ અમે આવી છે. ખૂબ સારું રિસ્પોન્સ છે. આજે પણ અહીંયા પંડિત દીનદયાળ ઓડિટોરિયમ ખાતે પંદરસો પ્લસ અમે અરજીઓ લીધેલા છે, એટલે કુલ મળીને ત્રણ હજાર પ્લસ એક જ ટાઈમમાં અમે રજીસ્ટર કરીશું અને આવનારા દિવસોમાં પણ આ રજિસ્ટ્રેશન આપણા વોર્ડ ઓફિસ અને સિટીઝન સર્વિસીસ સેન્ટરમાં પણ એની કાયમી રીતે અમે રાખીશું, જેના થકી પીએમ સ્વનિધિનો લાભ જે લોકો છે, સ્ટ્રીટ વેન્ડર્સ છે અને ડેલી રોજગારી કરે છે, એમને પણ આ મળી શકે. અને આ પીએમ સ્વનિધિ વન પોઈન્ટ ઝીરો જે મોટી સંખ્યામાં આખા ભારતમાં પોપ્યુલર થયું હતું સ્કીમ અને અહીંયા યુસીડી ડિપાર્ટમેન્ટ દ્વારા વીએમસીમાં ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવશે. આવનારા દિવસોમાં આ સ્કીમ ચાલુ જ રહેશે અને સ્કીમમાં રજિસ્ટ્રેશન પણ અમે કન્ટિન્યુઅસ રાખીશું, જેથી કરીને મેક્સિમમ લોકોને સ્ટ્રીટ વેન્ડર્સનો લાભ મળે. પછી એમની જે સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસી પ્રમાણે એમને અલગ અલગ જગ્યાઓ અલગ અલગ કાર્ડ, સ્ટ્રીટ વેન્ડિંગ કાર્ડ્સ પણ આપવામાં આવશે, જેથી કરીને એમની રોજગાર એક સિસ્ટમેટિક રીતે આવી શકે અને રેગ્યુલર એમના માટે પણ ઘરમાં એ રોશની આવી શકે એ બાબતનું તૈયાર છે.
સાહેબ, ગઈકાલના કાર્યક્રમમાં પ્રચંડ પ્રતિસાદ મળ્યો છે. આજે પણ હોલ ભરાઈ ગયો છે.
જી,
નાગરિકો આ યોજનાનો સારો લાભ લઈ રહ્યા છે. લોકોને શું અપીલ કરશો?
આ અમે VADODARAના જનતાને એ જ અપીલ કરીએ છીએ, જે પણ લાભાર્થી સ્ટ્રીટ વેન્ડિંગ કાર્ડ માટે એલિજિબલ થાય અને પીએમ સ્વનિધિ યોજના માટે એલિજિબલ થાય, આપ સામેથી આવીને અરજી કરી શકો છો. પીએમ સ્વનિધિની વેબસાઇટમાં પણ જઈને અરજી કરી શકો છો અથવા VADODARA મહાનગરપાલિકાની યુસીડી ડિપાર્ટમેન્ટ છે, ડિપાર્ટમેન્ટના કન્સર્ન વોર્ડ ઓફિસમાં અને સિટીઝન સર્વિસ સેન્ટરમાં પણ આપ રજૂઆત અરજી કરી શકો છો, જેથી કરીને VADODARA મહાનગરપાલિકા આપણે પ્રોસેસ કરીને આપણે લાભ આપી શકે.